નમસ્કાર દર્શક મિત્રો, MD Gujarati news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
પોશીના તાલુકાના ગણવા ગામમાં એક રહેઠાણ મકાનમાં અચાનક આગ લાગી. પોશીના ગણવા ગામમાં જગદીશભાઈના મકાનમાં અચાનક આગ લાગી હતી. જગદીશભાઈ પોતાના આઠ જણના પરિવારની સાથે જ ગરીબીથી જીવન ગુજાર કરી રહ્યા છે. મકાનમાં આગ લાગવાથી અનાજ તથા પોતાના રોકડ રકમ, દાગીના, કપડાં તથા તમામ સામગ્રી બળીને ખાખ થઈ ગઈ. ગ્રામ પંચાયતમાં જાણ કરવા છતાં પણ હજુ સુધી કોઈ તંત્રના અધિકારીઓ દ્વારા કોઈ તપાસ કરવામાં આવી નથી અને આગને કાબૂ મેળવવા માટે ગામના તમામ લોકોએ મળીને પોતપોતાના ઢોલ વડે અને ઘડા વડે આગને કાબૂ મેળવી લીધું હતું. આ ઘટનાનો બનાવ ગઈકાલે સાંજના પાંચ વાગ્યાના સુમારે બન્યો હતો અને જમવાનું આજુબાજુના લોકો દ્વારા આપવામાં આવે છે. તો આ આઠ પરિવારની એવી માંગ ઉઠવા પામી છે કે સરકાર દ્વારા અમને સહાય આપવામાં આવે અને અમારી પરિસ્થિતિઓનો અમને સામનો કરી શકીએ એવું જણાવ્યું હતું. અહેવાલ દિનેશ ગમાર, પોશીના, સાબરકાંઠા.
અમારે છોકરોને અચાનકથી આગ લાગી ગઈ. સત્તોને અમારે આ છોકરોને નબળી પરીક્ષા આવી ગઈ, ગરીબ લોકો હતો સત્તોને. હવે સરકારને અમે એમ કહેવા માગીએ કે અમને સહાય બીજી આપો, અમારો છોકરો જીવે એવું કરી આપો સાહેબ, તમને વિનંતી છે. અને અમારો છોકરો બહુ તકલીફમાં છે ને આખો પરિવાર નબળી પરીક્ષા થઈ ગઈ છે, હવે કોઈ જીવી શકીએ એવું નથી. બીજા ગામના લોકો આવીને અમને રોટી દે તો રોટી ખાઈએ, નકર અમે કોઈ જીવી શકીએ એવું નથી.
તો સરકાર પાસે આપ શું માંગ કરો છો?
અમે સરકાર પાસે બાપજી અમે અમે કહેવા માગીએ કે અમને કોઈક સહાય જેવું કરી આપો ને અમારો છોકરો જીવે એવું કરી આલો, એમ કહીએ છીએ.
શું નામ તમારું?
મારું નામ જીવણભાઈ.
જગદીશભાઈ કાળાભાઈ ત્રાંગી, ગામ ગણવા. અચાનક ઘરમાં આગ લાગી ગઈ, અનાજ દાગીના બધા બળી ગયા, ખાવાનું કશું કોઈ નહીં. અચાનકથી લાગી ગઈ, બહારથી ખાવા આલે ગામના લોકો.
તો આ આગ કઈ રીતે બુઝાવવામાં આવી હતી?
આ તો ગામના લોકો સાવી પારી જોઈ લીધી, નકર અમને નથી ખબર, અમે ઘઉં કાપવા ગયેલા હતા તે.
તો હજુ સુધી કોઈ સરકારી અધિકારીઓ તપાસમાં આવ્યા છે કે નહીં આવ્યા?
ના, નહીં આવે. સરપંચ સાહેબ આવે તો ખાલી ફોટા પારી લઈ ગયા.
તો તમે કેટલા વાગે જાણ કરી હતી?
કાલે આજ સવારે.
તો તમારે આ નુકસાન કેટલી પહોંચી છે તમારા આ મકાનની અંદર?
સાઠ સિત્તેર મણ જેવું અનાજ બળી ગયો, દાગીના બળી ગયા, દસ દસ હજાર રૂપિયા ગયા.
બરાબર.
ગયેલા તો ઘેર નતો, ઘઉં કાપના ગયેલા તો ઘેર નતો. અમે આ કેવી રીતે આગ લાગી ગઈ અમને ખબર નહીં હે. બીજી લોકો આવીને એ આગ ઓલવી હે. મોરો આવો હે દનાટે અમે ઘઉં કાપી. અમારે જોડે કોઈ નહીં, પૈસા બળી ગયા, દાગીના બળી ગયા, કશું નહીં. અમે સૂર્યા બધા બળી ગયા હે. બીજા લોકો અમને આલે તો એ ખાઈએ, કશું નહીં. અમે કાપલો બધો બળી ગયો, વાહણ બધું બળી ગયું.
તો બેન, તમે સરકાર શ્રી પાસે શું માગશો?
સરકાર મદદ કરે એમ કરી આલે બધો ખર્ચો એમ કરી.